Har Har Mahadev, કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા રાખું તમે લોકો તો મજામાં હશો. આપણા વિડીયો જોતો મજામાં જ હોય ને. આજ રવિવાર છે. આજ રવિવારે એવો પ્રોગ્રામ Business સમિટમાં આવ્યા છે બ્રહ્મ સમાજની, મતલબ બ્રાહ્મણોના બધા બિઝનેસો અને બધું એક મતલબ સ્ટોલ ટાઈપ હશે એમ બધું પ્રોગ્રામ છે અને સંગીત છે અને જે બ્રાહ્મણના સેલિબ્રિટીઓ છે એ બધા આવ્યા હશે. જોઈએ કયા કયા સેલિબ્રિટીઓ આવ્યા, હું તમને બતાવું, બરાબર? આજનો બ્લોગ એનો હશે. છે ભાઈ, આપણે એન્ટ્રી થઈ ગઈ છે.
મુલાકાત લીધી, સ્ટોલની મુલાકાત લીધી, ઉપર લઈ લેવા.
સી હોલ રાખ્યો છે. ગરમી એટલી છે ને. જો ભાઈ, આ રીતના બધા સ્ટોલ છે. આ રીતે બધા સ્ટોલ રાખ્યા, હોમમેડ ટી ને બધા વસ્તુ છે. ભાઈ, બધા જ પ્રકારની વસ્તુ છે.
આમાં ગાડીની આપણી છે ને, એમાં સારી.
એ બધા પ્રકારની સ્ટોલ મૂકેલા છે.
એવી છે અમારી છે ને એવી.
જો ભાઈ, આપણે સ્ટેજની નજીક આવી ગયા એકદમ.
તો મહિલા સશક્તિકરણની વાત આપણે ઘણું બધું ઘણું બધું જાણીએ છીએ.
બ્રહ્મ સમાજનો Business કાર્યક્રમ છે, જેમાં બ્રહ્મ સમાજના બધા જ સ્ટોલો, જે બ્રહ્મ સમાજના Business કરતા ભૂદેવો છે ને એમના બધા સ્ટોલ છે, બધા પ્રકારના.
હેમલભાઈ god, હેમલભાઈ god. હા, એ હેમલભાઈ ગોડ, સોમપુરા બ્રહ્મ સમાજ.
મિનિટ ગઈ બતાવો ને, એમ બે ડાયલોગ બોલી બતાવો ને, એવું ના થાય. પણ ના, આજે તો દિવસ બ્રહ્મ સમાજનો છે, આપણે સૌ હાજી.
malharbhai, ડાયલોગ તો તમારે બોલવા જ પડશે, એના વગર તો નહીં ચાલે ને. અમે છોડવાના.
આવો ને આવો ને વાલો, આવો ને આવો ને, માંડી છે લવની ભવાઈ, ઓ તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા થઈ ઓ. Thank you.
khajurbhai
Shri સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા સ્વાગત છે. ખૂબ તાળીઓથી વધાવીશું એમને. બોલો જય જય પરશુરામ.
khajurbhai આવી ગયા છે. khajurbhaiની એન્ટ્રી થઈ ગઈ છે.
khajurbhaiના ભાઈ શ્રી
સુમિટ 4ના સરસ મજાના કાર્યક્રમમાં મને આવવાનો મોકો મળ્યો. યજ્ઞેશભાઈની સરસ મજાની ટીમ, યજ્ઞેશભાઈ, તમામ ભૂદેવોએ જે રાત દિવસ મહેનત કરીને આ સુમિટને સક્સેસફુલ થવામાં જે રાત દિવસ મહેનત કરી છે, તમામને હું અભિનંદન આપું છું કે દર વર્ષે હું તો એવું માનું છું કે ધરતી પરના દેવતા કોઈ હોય તો એ ભૂદેવો હોય છે, અને ભૂદેવો દ્વારા જ્યારે આવું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે ત્યારે દિલથી સારું ફીલ અનુભવું છું. અને આજે તમે જુઓ કે બિઝનેસને લગતા 300થી વધારે સ્ટોલ ભૂદેવો માટે છે. આમ તો 18 વરણ અહીંયા આવી શકે છે એવી સરસ મજાની આ વ્યવસ્થા છે, પણ આજે જે આ સરસ મજાનું આયોજન થયું છે, તમામ જેટલા પણ ભૂદેવો છે તમામને અભિનંદન આપું છું કે બસ આવા સરસ મજાના કાર્યો થતા રહેવા જોઈએ. અને બીજું મહત્વની વાત કે આ સ્ટેજ છે એની ગરિમા જાળવીને એક સરસ મજાની વાત કહેવાનું મને મન થાય છે કે જેટલા પણ પેરેન્ટ્સો અહીંયા આવ્યા છે તમામ પેરેન્ટ્સોને ખાસ વાત કહેવાની કે તમારો છોકરો અત્યારે જે યુગ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયાનો, અને સોશિયલ મીડિયાનો સદુપયોગ થવો બહુ જરૂરી છે. એટલે જેટલા પણ પેરેન્ટ્સ આવ્યા છે તમામને કહીશ કે તમારો છોકરો ફોનની અંદર શું જોવે છે, કયું સર્ફિંગ કરે છે એનું ખાસ ધ્યાન રાખો. સોશિયલ મીડિયાનો માણસ છો એટલા માટે કહેવું બહુ જરૂરી છે. અને આજનું આ જે મંચ છે યોગ્ય મંચ છે, એટલા માટે જરૂરથી કહીશ કે તમારા બાળકોનું ખાસ ધ્યાન રાખો અને મોટિવેશનને લગતા તમામ કાર્યક્રમો સોશિયલ મીડિયામાં જુઓ, કારણ કે આ યુગ એવો છે, સોશિયલ મીડિયા એક ટ્રિગરથી હરેક વસ્તુ લોકો સુધી પહોંચી રહી છે. અને આજે ખાસ આપણે અહીંયા આવ્યા છીએ, તમામ લોકોને ફરી અભિનંદન આપું છું. આવું સરસ મજાનું કાર્ય થતું રહેવું જોઈએ. જેટલા પણ ભૂદેવો છે ને ખાસ ભૂદેવો આગળ વધતા હોય તો એવા તમામ ભૂદેવોને સપોર્ટ કરો, આગળ વધારો. એ પછી રાજકારણ હોય કે પછી સ્પોર્ટ હોય, સ્કૂલ લેવલે હોય, રાજ્ય કક્ષા લેવલે, જે પણ ભૂદેવ એની કાર્યક્ષમતાના દોરે આગળ વધતો હોય છે તો હરેક ભૂદેવોની એ જવાબદારીમાં આવે છે કે આપણા ભાઈઓને સપોર્ટ કરો, આગળ વધારવામાં મદદ કરો. અને આજે મને આ અવસર આપ્યું છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. બસ.
ભાઈ khajurbhaiના નજીકથી આપણે મળીએ.
I think બહુ ભીડ થઈ ગઈ છે અંદર. એમના સ્ટોલે આવ્યા છે. ખજૂરભાઈનો સ્ટોલ છે, અહીંયા આવશે. ભીડ બહુ જ છે, ભીડ બહુ જ.
જોરદાર તાળી થઈ જાય ભાઈ.
જબરજસ્ત ડાન્સ કર્યો. તમે લોકો જોયો કદાચ, મેં કટકા કટકા હું કોપીરાઇટ ના આવે એટલા માટે, પણ જબરજસ્ત ડાન્સ કર્યો, એક નંબર, મજા આવી ગઈ. khajurbhaiને મળ્યા, પણ આવી પબ્લિક બહુ બધી એટલે બહુ નજીક જવાયું નહીં. ફોટો તો આવ્યો નહીં, પણ વીડિયો થોડુંક આવી ગયું છે બ્લોગમાં. તો આ ચલો, હવે નવા વીડિયો સાથે મળશું અને આપણી એક હોરર સિરીઝ આવવાની છે, ટૂંક સમયમાં આવશે. મળીએ.